આ રૂબરૂ મળે. કેટલા વાગે, કઈ જગ્યાએ?
સાહેબની ચેમ્બરમાં અંદર મેલ દો.
અંદાજે
તું જમીન મને રિંગ કરજે હવે.
બપોરે તમે ત્યાં ગયા હતા કે નહીં? બોલાવે.
અને સાંભળ,
અને એ 2 લાખ રૂપિયા ભાજપ અને કોંગ્રેસના આગેવાનોએ હોટલ સાયોનામાં બોલાવી અને આ જ વ્યક્તિને આપ્યા હોવાનો દાવો Gopal Italia કરી રહ્યા છે. સૌથી પહેલા હરદેવભાઈ સાથે વાત કરીએ કે વિસાવદર તાલુકાના સંગઠન મહામંત્રી છે, ગુજરાત આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રી સાથે વાત કરીએ. સોરઠિયાભાઈ સાથે જોડાયેલા છે.
અને આમ આદમી પાર્ટીના અલગ અલગ કાર્યકર્તાઓને ફોન કરી પૈસા લેવા માટે અલગ અલગ જગ્યાએ બોલાવે છે અને એમ કહે છે કે તમારે પૈસા લઈ લેવાના અને તમારે ગોપાલ.